છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના આદિવાસી સમાજ દ્વારા ઢોલ નગારા સાથે સૂત્રોચ્ચાર કરી સરકારને જગાડવા નવતર પ્રયોગ કર્યો હતો અને વિવિધ પ્રશ્નને લઈ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં 210 ગામો આવેલા છે. આદિવાસી વિસ્તારમાં એક વર્ષથી શિક્ષકોની જગ્યા ખાલી છે. નસવાડી તાલુકાની 246 પ્રાથમિક શાળાઓમાં 250થી વધુ શિક્ષકોની ઘટ છે, જેનાથી આદિવાસી બાળકોના શિક્ષણ ઉપર અસર પડી રહી છે. જ્યારે નસવાડી તાલુકાની પ્રાથમિક શાળાઓમાં 28 રૂટો ઉપર ચાલતી ટ્રાન્સપોર્ટેશનની સુવિધા બંધ થઈ જતા હાલ 1680 આદિવાસી બાળકો પગપાળા ચાલીને શાળાએ જવા મજબૂર બનતા અને તાલુકાની પ્રાથમિક શાળાના ઓરડાઓની ઘટ તેમજ જર્જરિત ઓરડાના કારણે બાળકો દુઃખ ભોગવી રહ્યા છે. જેવા અનેક શિક્ષણને લગતા પ્રશ્નો અને શિષ્યવૃત્તિમાં ડીબીટી પદ્ધતિ દૂર કરવા અને આદિવાસી વિસ્તારની બેંકોમાં હિન્દી ભાષી કર્મચારીઓ હોવાને લઈ આદિવાસી લોકો હિન્દી સમજી નથી શકતા અને હિન્દી ભાષી કર્મચારીઓ ગુજરાતી વાંચી સમજી નથી શકતા, જેને કારણે બેંકોમાં લોકોને મુશ્કેલી પડી રહી છે. જેવા અનેક પ્રશ્નોને લઈ નસવાડી તાલુકાના ગામે ગામથી ભેગા થઈ લોકો હાથમાં ઢોલ નગારા લઈ સરકારને જગાડવા માટે ભારે સૂત્રોચ્ચાર કરી સેવા સદન પહોંચી નસવાડી મામલતદારે આવેદનપત્ર આપ્યું હતું અને વિવિધ પ્રશ્નો હલ કરવા રજૂઆત કરી હતી અને વહેલી તકે શાળાઓમાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા શરૂ કરવા માંગ કરી હતી. જ્યારે આદિવાસી વિસ્તારમાં આજે પણ ગરીબ લોકો સામાન્ય સુવિધાઓથી વંચિત છે અને અનેક પ્રશ્નોને લઈ દુઃખ ભોગવી રહ્યા છે.
આપવા માટે આવ્યો છે. સાથે અમારા રીતિ રિવાજ પ્રમાણે ઢોલ લઈને અમે જાગૃત કરવા માટે આવેલા છે. અમારી માંગ છે કે નસવાડી તાલુકાની અંદર 1680 જેટલા વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપવામાં આવે. હાલ પૂરતી મોકૂફ છે, તો સત્વરે એનું નિરાકરણ આવીને ફરીથી ચાલુ કરવામાં આવી માંગ છે. અમારા બાળકો અત્યારે ચોમાસાના દિવસોમાં ખૂબ હેરાનગતિ થઈ રહેલી છે અને ચાલતા જ આ સુવિધા ન હોવાના કારણે ચાલતા શાળાએ જવા મજબૂર બનેલા છે. તો આ સુવિધા ચાલુ કરવામાં આવે એવી અમારી સમાજના તમામ યુવાઓની માંગ છે.